તો આ તરફ સંતરામપુર સબ જેલમાં રક્ષાબંધનના પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી છે, જ્યાં બહેનોએ ભાઈને રાખડી બાંધી અને ભેટમાં છોડ આપ્યો હતો. આજરોજ તારીખ 9 ઓગસ્ટ 2025ના પાવન રક્ષાબંધનના પર્વે સંતરામપુર તાલુકા જેલમાં એક અનોખી ઉજવણીના દ્રશ્યો જોવા મળ્યા હતા. પોલીસ મહાનિર્દેશક ડોક્ટર KLN Rao તથા આઈજી ઓફ પોલીસ અશ્વિન ચૌહાણના માર્ગદર્શન હેઠળ જેલમાં રહેલા બંદીવાન ભાઈઓ માટે તેમના બહેનો દ્વારા રાખડી બાંધી રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે બહેનોએ રાખડી બાંધી પોતાના ભાઈનું મોઢું મીઠું કરાવ્યું હતું, તેમજ વીર પસલી સ્વરૂપે એક છોડ ભેટ આપીને પર્યાવરણના સંદેશ સાથે તહેવાર ઉજવ્યો હતો. જેલ પ્રશાસન દ્વારા સહકારપૂર્વક યોજાયેલી અનોખી ઉજવણી બંદીવાનો માટે ભાવનાત્મક અને સંસ્કારી અનુભૂતિ રહી હતી. રક્ષાબંધનના પર્વની ઉજવણી દરમિયાન લાગણીસભર દ્રશ્યો જે છે સર્જાયા હતા.